હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો અને જે કર્મચારીઓ છે તેમને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજ વાત કરીએ કે ફિક્સ પગારના કર્મ કર્મચારીઓ માટે અત્યારે સૌથી મોટી અપડેટ છે કે એની માટે ખુશીના સમાચાર કહેવાય કે આપણે ફિક્સ પગારનો વધારો થઈ રહ્યો છે. જેને કર્મચારીઓ ફિક્સ પગારમાં હતા તે બધા કર્મચારીઓનો અત્યારે હાલમાં પગારમાં વધારો કરવામાં આવી આવવાનો છે. એટલે કે પહેલી ડિસેમ્બરથી લગભગ તો આવવાની ચર્ચા ચાલી રહી છે કે આ બે હજાર છવ્વીસના સ્ટાર્ટિંગમાં ફિક્સ પગારમાં વધારો થશે, જેમાં જેમાં વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ માટે ખાસ છે મિત્રો, તેને પગારનો વધારો થવાનો છે. જેમાં પગાર જેને છે એમાં થોડો ઘણો પાંચથી દસ ટકા કે ચાર છ ટકાનો વધારો થવાનો છે એવી શક્યતા અને ઘણી નિર્ણયો ચર્ચા ચાલી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો કે વર્ગ ત્રણ ને ચારના ચાર માટે અત્યારે હાલમાં તેની માટે ચર્ચા ચાલી રહી છે, એમાં વધારો થવાનો છે પગારનો. એમાં કેટલા ટકા પગારનો વધારો થશે, તો હાલમાં કેટલા ટકા પગાર વધશે એ પણ ચર્ચા ચાલી રહી છે. તો નાણાં વિભાગનો અત્યારે હાલમાં સૌથી મોટામાં મોટો નિર્ણય, જેમાં વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ માટે પગાર વધારો છે ચાર પાંચથી દસ ટકા. તો વાત કરીએ દીપક રાજાણી સાહેબ દ્વારા મિત્રો, તો ફિક્સ પગારના કર્મચારીઓના સંદર્ભે નાણાં વિભાગનો સૌથી મોટો નિર્ણય. નાણાં વિભાગે અત્યારે બધા કર્મચારીઓના હિત માટે અને અત્યારે મોંઘવારી આપણે સમજીએ મિત્રો કે મોંઘવારી વધતી જાય છે, એના કારણે સરકારશ્રીએ નવો નિર્ણય આપ્યો છે કે જેમાં ફિક્સ પગાર માટે અત્યારે ખૂબ જ મોટી વાત કહેવાય, એની માટે પગાર વધી રહ્યો છે. તો રાજાણી સાહેબ એમ કહી રહ્યા છે કે વર્ગ ત્રણ અને ચારના તમામ સંદર્ભ ઓલા સર્વાંગો પર કામ કરતા ફિક્સ પાટીદારોમાં નિર્ણય. તો પગાર તમે જોઈ શકો ત્રણ અને ચાર વર્ગ મિત્રો, વર્ગમાં ત્રણ અને ચારના જેટલા આવે છે એમાં તેમાં એ બધાને પગારમાં વધારો થઈ રહ્યો છે. તો ખાસ છે મિત્રો વર્ગ ત્રણ ને ચાર તમે જોજો, ભૂલતા નહીં, જેથી કરીને તમે છેતરાઈ ન જાઓ. એટલે ત્રણના અને ચાર વર્ગ બેને જ વધારો થવાનો છે એવી વાત ચાલી રહી છે. તો ફિક્સ પગારના કર્મચારીઓને હવે મળશે ચાર્જ એલાઉન્સ મિત્રો, તેનો ચાર્જ મળવાનો છે, જેમાં એના ખર્ચાઓ જે આવતા હતા તેનો પણ ચાર્જ એને મળશે અને કઈ રીતના અલગ અલગ ચાર્જ મળશે એ પણ તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ મિત્રો. તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દો ચાલો ફટાફટ, જેથી કરી આવા આવી અપડેટ તમને પહેલાં તમારી સુધી પહોંચાડી શકીએ મિત્રો. તો સમાન અથવા ઉપલી જગ્યાઓમાં વધારો વધારાનો હવાલો સોંપાયો તેવા કિસ્સાઓ મળશે અને ચાર્જ એલાઉન્સમાં પાંચથી દસ ટકા ચાર્જ આજ એલાઉન્સ થશે મિત્રો. તમે જોઈ શકો છો કેટલા ટકા મિત્રો, એટલે રાજાણા સાહેબ કહે છે પાંચથી દસ ટકામાં તમને અત્યારે ચાર્જ ન થવાનો હશે એલાઉન્સ મિત્રો, એટલે તમને પાંચથી દસ ટકા વધારો થવાનો છે, એટલે ભૂલતા નહીં ખાસ કરી.
પાંચથી દસ ટકામાં વધારો થશે, જેમાં વર્ગ ત્રણ અને ચારમાં જેટલા તમામ કર્મચારીઓ આવે છે તેને પગારમાં વધારો થશે પાંચથી દસ ટકા. અને કઈ રીતના વધારો થશે એ એ પણ તમને આખી ફૂલ ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે વાંચી લેજો ત્યાંથી ફટાફટ. અને મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી આવી નવી નવી અપડેટ અમે તમારા સુધી પહેલાં પહોંચાડતા રહી. મિત્રો, જેમાં ફિક્સ પગારને અંગે ઘણા વીડિયો હું તમને આપીશ, તમે ચેનલમાં જઈને જોઈ આવજો. તો નાણાં વિભાગનો સૌથી મોટો મોટો નિર્ણય આ હતો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.